दूध के टैंकर में केमिकल मिलाकर इसे जहरीला बनाया जा रहा है। श्याम संगम होटल मिलावट का अड्डा है। भास्कर टीम ने इसी होटल से हिडन कैमरे के जरिए मिलावट के पूरे खेल को रिकॉर्ड किया। होटल के पीछे इस मिनी टैंकर में नकली दूध लाया गया। गैंग के लोगों ने ये मिलावटी दूध ड्रम में भर दिया। कुछ देर बाद डेयरी में दूध सप्लाई करने वाला टैंकर होटल के पीछे आकर रुका।
મિત્રો, આ દૂધમાં લોકોએ ભેળસેળ કરી અને દૂધમાં જે ટેન્કરમાંથી પેલું દૂધ નીકાળવામાં આવ્યું અને જેટલું નીકાળ્યું એટલું પછી એમને એ લોકોએ દૂધની જે બનાવટ, જે કેમિકલ અને અંદર ભેળસેળ કરી અને દૂધ પાછું અંદર ટેન્કરમાં. તો મિત્રો, એટલે એમ કે આ જે દૂધમાં જે આવું કેમિકલવાળું દૂધ એ બહુ હાનિકારક હોય છે અને આવું ન કરવું જોઈએ. અને આમાં અધિકારીઓ સાહેબો બધા મળેલા હોય છે. કોઈ ટેન્કરવાળો એકલો તો આવું બધું કરતો નહીં હોતો. અને ગમે તે હર કોઈ ધંધામાં તમે કદાચ લોકોને છેતરીને પૈસા લઈ શકો, કદાચ એ પણ ખોટું જ છે, પણ આ દૂધમાં તમે ભેળસેળ કરો અને તમે પૈસા બનાવો એ બહુ ખરાબ પરિસ્થિતિ આવે છે છેલ્લે. બહુ કુદરત કોઈને છોડતો નથી. આમાં દૂધમાં જો તમે ભેળસેળ કરો એ બહુ ખોટું છે અને આ લોકોએ ભેળસેળ કર્યું છે. આમાં અધિકારીઓ સાહેબો બધા ભેગા મળેલા હોય છે, ન કે આવું થતું ન હોય છે. અને મિત્રો, આ વિડીયો વધુ વધુ શેર કરજો દરેક લોકો સુધી. અને પાછો એક બીજો હું વિડીયો બતાવું છું. આ વિડીયો વાયરલ થયો છે અને આ હકીકત છે મિત્રો, અને આવું થતું હોય છે વારંવાર. પણ મિત્રો, મારી એક નમ્ર દરેકને વિનંતી કે આ પેકિંગવાળું જે દૂધ છે એ ન પીતા. એના કે જે ફેરિયાઓ જે દૂધ આપતા હોય છે એ ખાતરીવાળો એ લોકો પર દૂધ લેવાનું. એ ખાતરીવાળું ભલે પૈસા વધારે લે, સિટીમાં લોકો રહેતા હોય એમને માટે ખાસ, ગામડાઓને તો મૂળ ભેંસો ગાયો રાખતા હોય છે અને આવું પેકિંગવાળું દૂધ ન પીવું જોઈએ અને બહુ હાનિકારક છે. કદાચ બીજામાં તો ઠીક છે, પણ દૂધમાં ભેળસેળ ન થવી જોઈએ, ન કરવી જોઈએ. એ બહુ જ કુદરત એને છોડતો નથી. હવે એક વસ્તુ છે કે આ દૂધ છે એ મોટી મોટી સિટીઓમાં પેકિંગ કરીને જતું હોય, ડેરીમાંથી જે પેકિંગ થતું હોય પછી ફેરીઓ દ્વારા જે દુકાનોમાં વેચાતું હોય છે, તો એ જે નાનું બાળક હોય એને જો આ દૂધ પાવામાં આવે, બિચારો સિટીમાં જે રહેતા હોય એ તો લોકો પછી પાવાના જ છે કે પેકિંગવાળું દૂધ સારું આવે છે કે બરાબર. એ જો નાના છોકરાઓને પાવે તો વિચારો કે એનું શરીરમાં નુકસાન કેટલું થાય. આ કેમિકલવાળું દૂધ બહુ હાનિકારક છે. હજી બાળકનો જન્મ પણ થયો હોય અને એને આવું પાવામાં આવે, નાનું બાળક હોય તેને ખૂબ જ નુકસાન થાય. અને નાના બાળકને મત પાજો અને મોટા લોકોને પણ પીવું ન જોઈએ પેકિંગવાળું બિલકુલ નહીં. અને ફેરિયાઓ જે ફરતા હોય છે ગામડાઓનું દૂધ લઈને આવતા હોય છે એ પાસે પીવું જોઈએ. અને મિત્રો, આ વિડીયો વધુ વધુ શેર કરજો અને અમારી ચેનલ નવા મિત્રો આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અવનવા વિડીયો જોવા માટે.
તો મિત્રો, હું તમને વિડીયો બતાવું અને આ વિડીયો વધુ વધુ શેર કરજો અને કોમેન્ટ કરતા રહેજો તમારું શું કહેવું છે. હું છું સાગરભાઈ રાણપુર, તે આવકાર તમે ચેનલ નિહાળી રહ્યા છો અને આપણે એક બીજી ચેનલ પણ ચાલુ કરી છે, આવકાર ક્લિપ, એને પણ સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.
होटल के पीछे आकर रुका। इसमें करीब 20 से 25 हजार लीटर असली दूध भरा था। ड्राइवर और उसके साथी ने टैंकर के ऊपर लगी सील को स्पेशल चाबी की मदद से हटाया। असली दूध मोटर में लगे पाइप की मदद से खाली ड्रम में भरा। करीब 2 से 4 हजार लीटर असली दूध टैंकर से निकालने के बाद केमिकल वाला दूध टैंकर में वापस डाल दिया। महज 20 मिनट में ही दूध में मिलावट कर टैंकर डेयरी में सप्लाई कर रवाना हो गया। हमें यह पता लगाना था कि केमिकल वाला दूध कहां सप्लाई होता है। टैंकर किशनगढ़ से जयपुर फिर दिल्ली की तरफ जाने लगा। हमने 350 किलोमीटर तक टैंकर का
આ વિડીયો વધુ વધુ શેર થવો જોઈએ અને દરેક લોકો સુધી, અને કોમેન્ટ કરતા રહેજો. અને અમારી તે આવકાર ચેનલમાં નવા મિત્રો આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આ જે કેમિકલવાળું દૂધ આ લોકો અંદર નાખે છે ટેન્કરમાં અને અંદર દૂધ લે છે 5000 લીટર જેવું, અને આ લોકો એક પૈસા ખાતર, પૈસા માટે આ લોકો કેમિકલવાળું દૂધ અંદર નાખે છે ટેન્કરમાં, પાછું જેટલું લીધું હતું એટલું. આમાં મિત્રો દરેક અધિકારીઓ સાહેબો હોય છે, અધિકારીઓ હોય છે, અંદર મળેલા હોય છે, ન કે આવું થાય ન. અને જે ડ્રાઈવરો છે જે ટેન્કરોના, એ પોતે તો આવું કરી ન શકે અને ઘણી વખત થતું હોય છે. પણ મિત્રો, ગમે તે તમે વસ્તુ જે ધંધો કરતા હો છો એમાં ભેળસેળ જે ખાવાની વસ્તુ ન કરતા. અને આ જે દૂધમાં જે ભેળસેળ કરી એ બહુ ખોટું, તદ્દન ઘણું ખોટું છે. આમાં કુદરત એમને માફ નથી કરતો. આ દૂધ એક નાનું બાળક એ આ દૂધ પીતું હોય છે અને આ જો આ કેમિકલવાળું દૂધ એને જો આવી જાય તો એનું ખૂબ ભયંકર નુકસાન થાય છે શરીરમાં અને જીવનું જોખમ થાય છે. એક જીવના જોખમ આ લોકો આવું કરી રહ્યા છે. લોકો એક પૈસા ખાતર, તો આ ખોટું જ છે, અમને કુદરત માફ નહીં કરે. અને આ મિત્રો વિડીયો વધુ વધુ શેર કરજો અને ઘણું વધુ લોકો સુધી આ ન થવું જોઈએ. અને બીજો હું વિડીયો બતાવું છું, એ વિડીયો તમે જોજો અંત સુધી અને કોમેન્ટ કરતા રહેજો.
मिलावटी दूध का टैंकर हरियाणा के मानेसर में दूध सागर डेयरी में दाखिल हुआ। गेट पर टैंकर का वजन हुआ। गार्ड ने टैंकर के ऊपर सील चेक की और टैंकर को दूध की सप्लाई के लिए अंदर भेज दिया। भास्कर ने डेयरी में दूध सप्लाई करने वाले एक टैंकर ड्राइवर से बात की। नाम उजागर न करने की शर्त पर उसने बताया कैसे केमिकल मिलाकर दूध को मिलावटी बनाते हैं।
केमिकल आता है बोतल में, ये उससे मिला के दूध बन जाता है 500 मीटर, मतलब एक ढक्कन में 500 लीटर दूध बन सकता है, उससे वो मिलावटी दूध बन सकता है।
हम्म। हम्म। और जो शुद्ध दूध होता है उसको वो कहाँ बेच देते हो आप, जो टैंकर से निकालते हो?
उसको अपन जैसे कहीं पे भी बाजार में बेच देते हैं या कहीं पे भी वो बिक जाता है अपना।
मिलावटखोरों पर कार्रवाई कर चुके पुलिस इंस्पेक्टर हेमराज मीणा के मुताबिक केवल 1 लीटर केमिकल से 500 लीटर तक नकली दूध बनाया जाता है।
ये जैसे 1000 लीटर दूध निकाल लिया तो उस दूध की क्वांटिटी तो पानी से पूरी कर देंगे
जी।
और जो फेट है ना, उसके लिए एक कोई केमिकल।